આદ્યશક્તિ જગદંબા નવલા નોરતાનો આસો સુદ એકમથી પ્રારંભ થયો છે. બનાસકાંઠા જિલ્લામાં નવરાત્રિનો ભક્તિમય ઉમંગ છવાયેલો છે. જિલ્લાના અનેક સ્થળોએ નવરાત્રિનું વિશેષ આયોજન કરાયું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની ઉપસ્થિતિમાં ડીસા શુભમ પાર્ટી પ્લોટ ખાતે સ્ત્રી સમાજ દ્વારા ગરબાનું આયોજન કરાયું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ સહિત મહાનુભાવો અને ખેલૈયાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્તબ્ધ રચિત આવતી કળાએ માડી આવતી કળાએ ગરબાના તાલે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક મા જગદંબાની આરાધના કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રચિત આવતી કળાએ ગરબા પર ડીસાના શુભમ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત સ્ત્રી સમાજના ગરબામાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ ગરબા મહોત્સવમાં જિલ્લા કલેક્ટર સહિત ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, પ્રાંત અધિકારી નેહા પંચાલ સહિત ડીસાના સ્થાનિક આગેવાનોએ મા અંબાની આરતી ઉતારીને ધન્યતા અનુભવી હતી.
લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા રચિત ગરબો છે, જે અહીંયા પ્લે કરીએ છીએ અને એની ઉપર બધાએ ગરબા રમવાના છે.
ત્યારે અમને ક્યાં અમને સુખ દુઃખ ખોજે છે તારા નવલા.